નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયાની એસ.આર. હાઈસ્કૂલને ખેલ મહાકુંભ 3.0માં રાજ્યસ્તરે રાજ્યની સર્વશ્રેષ્ઠ શાળાનો એવોર્ડ. દેવગઢ બારિયાની એસ.આર. હાઈસ્કૂલને ફરી એકવાર એક ગૌરવપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0 સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ઉત્તમ પ્રદર્શન કરીને રાજ્ય સ્તરે ગુજરાત રાજ્યની બધી જ શાળાઓમાંથી રાજ્યની શ્રેષ્ઠ તૃતીય શ્રેષ્ઠ શાળા તરીકે સ્થાન મેળવ્યું છે. આ સફળતાને ધ્યાને લઈ શાળાને રાજ્ય સ્તરે વિશેષ સન્માન આપવા માટે પસંદ કરવામાં આવી છે. આ એવોર્ડ વિતરણ સમારોહ તારીખ 1 ઓક્ટોબર 2025ના બુધવારના રોજ સાંજે 4:30 કલાકે અમદાવાદ ખાતે વીર સાવરકર કોમ્પ્લેક્સ, નારણપુરા, અમદાવાદ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે શાળાને 2 લાખ રૂપિયાની રકમનો ચેક અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના માનનીય રાજ્યકક્ષા મંત્રી શ્રી હર્ષ સંઘવી, ગૃહ, ઉદ્યોગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, રાજ્યકક્ષા વાહન વ્યવહાર, રમતગમત અને યુવક સેવા, તમામ સ્વતંત્ર હવાલો, ગુજરાત રાજ્ય શ્રી સંદીપ સાગડે, IAS, Director General, Sports Authority of Gujarat, Gandhinagar, Shri Ashwini Kumar, IAS, અગ્ર સચિવ શ્રી, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્યના વિવિધ રાજકીય અગ્રણીઓ, અમદાવાદના મેયર શ્રી તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના વિવિધ પદાધિકારીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલ ગુજરાત રાજ્યના ખેલાડીઓની હાજરીમાં શાળાના પ્રિન્સિપાલ શ્રી એમ.આઈ. અરબ, ડીએલએસએસ ના વડા શ્રી એલ.પી. બારિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી તથા શ્રી પીસી વરિયાએ આ સન્માન સ્વીકાર્યું હતું.